હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો તમે જે કંઈ નોકરી કરતા હોય અથવા જે કંઈ ધંધો કરતા હોય અથવા જે કંઈ બિઝનેસ કરતા હોય તમે, અથવા ખેતી કરતા હોય, તમે ટૂંકમાં જે કંઈ નોકરી, ધંધો, બિઝનેસ નાના મોટો કરતા હોય, એ ધંધાની અંદર, બિઝનેસ કરતા હોય બિઝનેસની અંદર, અને મિત્રો તમે જો ખેતી કરતા હોય તો એ ખેતીની અંદર તમે ખૂબ આગળ વધો, ખૂબ લાભ થાય, ખૂબ પ્રગતિ થાય, તમારી ઈચ્છાઓ પૂરી થાય, તમારી મનોકામનાઓ પણ પૂરી થાય એવી હું ભગવાન માતાજીને અને આ જંગલ વિસ્તારની અંદર આ હનુમાનજીનું મંદિર આવેલું છે એ હનુમાનજીને દિલથી હું પ્રાર્થના કરું છું મિત્રો કે તમે ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય. તો આવી ગયા છીએ આપણે આ જંગલ વિસ્તારની અંદર. જંગલ વિસ્તારની અંદર એક આ હનુમાનજીનું મંદિર આવેલું છે. હનુમાનજીની મંદિરની બાજુમાં જ આ વાવ આવેલી છે, જે તમે જોઈ શકો છો મિત્રો. જો આ પાણીના કુંડા ભરેલા છે પક્ષી માટે, જોઈ શકો. જો આ 15 ફૂટની જ વાવ છે મિત્રો. અત્યારે જો કે ચોમાસું છે એટલે આ થોડીક ઉપર આવી ગયું છે પાણી, નકર શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, આમાં ક્યારેય પાણી ખૂટતું નથી. ઉનાળામાં પણ પાણી નથી ખૂટતું. ગમે એવો કપરો સમય હોય, ગમે એવો ઉનાળો હોય, ખરા ઉનાળે, ખરા ટાણે, ખરા સમયે જેઠ મહિનામાં જો કે નદી તળાવ એ બધું સુકાઈ ગયું હોય, એમાં બધું પાણી ખાલી થઈ જાય, નદી તળાવ પણ ખાલી થઈ જાય. જ્યારે મોડું વરસ હોય, વરસાદ ઓછો હોય ત્યારે પણ આ કુવાની અંદર, આ વાવની અંદર ક્યારે પણ પાણી ખાલી થતું નથી. તો આ જંગલ વિસ્તાર જ એવડું મોટું છે, તો આ જંગલ વિસ્તારની અંદર જાનવર પણ એટલા રહે છે. એની આ ભૂંડ છે, રોજ નીલગાય છે અથવા બીજા અન્ય જાનવર, તો એ બધા જાનવર, પશુ પક્ષી એ બધા જ અહીંયા પાણી પીવા આવે છે. આના પહેલાં પણ મેં 2 થી 3 વિડીયો અપલોડ કર્યા હતા મિત્રો, એ ઉનાળામાં ઉતાર્યા હતા. આ 15 ફૂટની જ વાવ છે. જુઓ આ ડોલ છે, જો આ રસી અને જો આવી રીતના શીશીન આ વેળે ભરવાનો હોય. જો કે અત્યારે ચોમાસું છે એટલે ચારો તરફ પાણીના ઝરણા ચાલુ હોય છે. નાના નાના જે તળાવ હોય એ પણ ભરેલા હોય છે, એટલે અત્યારે આ વેળો નથી ભરતા. જુઓ આ વાવ છે, આ વાવની બાજુમાં જ જુઓ આ પાણી ચાલુ છે.
જો આવી રીતના પાણી અત્યારે આ ચોમાસામાં આ પાણી ચાલુ જ રહે, એટલે આ અવેડો ભરતા નથી. નકર ઉનાળામાં આ અવેડો કોઈના કોઈ અહીંયા ભરવા આવે જ. આ અવેડો ખાલી ન હોય. માનો કે એ ડોલ અને રસીથી આ જે ડોલ રહી, એ જે રસી રહી, એ રસીની મદદથી જ ડોલથી સીસીને જ આ અવેડો ભરવાનો હોય છે. જો અત્યારે હાવ માથે પાણી ભર્યું છે ઉપર. કદાચ ઉનાળો આવે ને તો ઉનાળામાં પણ આ 5થી 7 ફૂટ પાણી ઓછું થાય, એનાથી વધારે ઓછું ન થાય. જો અત્યારે અને આ ઘણા વર્ષો પહેલાંની આ વાવ, આ કુઈ છે, માત્ર 15થી 17 ફૂટની જ વાવ છે આ. જોકે અત્યારે એવડો ખાલી છે, આ ચોમાસું છે, ચારો તરફ આ પાણી ચાલુ છે ને એના લીધે. જોકે આ જો પાણીના આ કુંડા ભરેલા છે વરસાદના પાણીથી. જો હા માથે જ પાણી ભર્યું છે ને, જુઓ.